આજે સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપની તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારો પરિચય આપું. મારું નામ છે દીપેન પટેલ. હું સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં as a regional field marketing manager Gujarat રાજ્યમાં ફરજ બજાવું છું. મિત્રો, આજનો જે આપણો સેશન છે એ ખાસ આપણી એક સરસ મજાની ભરોસાપાત્ર પ્રોડક્ટ, જેનું નામ છે સ્વાધીન, અને એક ફળોની અંદર જે ફળોનો રાજા કહીએ છીએ એવો મેંગો એટલે કે આંબા, કેરીનો પાક જે છે એની અંદર જે સ્વાધીનના પરિણામ છે એના વિશે આપણે ખાસ આજે ચર્ચા કરીશું. મિત્રો, સ્વાધીનની વાત કરીએ તો સ્વાધીન એટલે ભરોસો. ખેડૂત મિત્રો, જે બી ખેડૂત સ્વાધીન પ્રોડક્ટનો એક પણ વાર છંટકાવ કર્યો હશે તો એને ખ્યાલ હશે કે સ્વાધીનને લીધે એના પાકની અંદર એને શું શું લાભ થાય છે. તો આપણે શરૂઆત કરીએ સ્વાધીન પ્રોડક્ટની. તો મિત્રો, સ્વાધીન એ એક ફૂગનાશક પ્રોડક્ટ છે અને આપણે ત્રણ તબક્કામાં આજનું સેશન રહીશું, જેમાં સૌથી પહેલા તો સ્વાધીન જે છે એની કાર્યપદ્ધતિ અને એના ફાયદા છે. ત્યારબાદ આપણે ફિલ્ડમાં જશું અને ફિલ્ડની અંદર જે આંબાના પાકની અંદર આંબા આંબાની માં કેરીની શરૂઆત સ્વાધીનની સાથે એ કેવી રીતે આંબાના પાકની અંદર છંટકાવ કરવાથી શું ફાયદો આપે છે અને કેવી રીતે કામ કરે છે એના વિશે આપણે જોઈશું. જ્યાં આપણા સુમીટોમો કંપનીના પ્રતિનિધિ હિતેશભાઈ ગજેરા સાહેબ ત્યાં ઉપસ્થિત હશે અને ઘણા ખેડૂતો પણ હશે જે લોકોએ સ્વાધીનનો છંટકાવ કરેલો હશે, એ સમજાવશે તમને. તો હિતેશભાઈ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું હિતેશ ગજેરા સુમીટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ તરફથી આજે યુટ્યુબ ફેસબુક લાઈવ સેશનની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌ પ્રથમ તો અહીંયા ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગલિયાવડ ગામે આપણે પહોંચી ગયા છીએ એક પ્રગતિશીલ ફાર્મરને ત્યાં, જેમનું નામ છે ઝીણાભાઈ કાનાભાઈ મોકરિયા. એના ફાર્મ ઉપર આપણે ઊભા છીએ અને ઝીણાભાઈએ લગભગ છેલ્લા ચાર વર્ષથી આ સ્વાધીનનો ઉપયોગ કરે છે આંબાની અંદર, અને આ આંબાની અંદર ઉપયોગ કરવાથી એને ઘણા બધા ફાયદા જોવા મળ્યા છે. બરાબર, એ આપણે અહીંયા ફિલ્ડ ઉપર પણ જોવાના છે. સાથે સાથે સ્વાધીન એક સરસ મજાની પ્રોડક્ટ આંબામાં ઉપયોગ કરવાથી શું શું ફાયદો થાય છે એ હું તમને અહીંયા લાઈવ ફિલ્ડની ફિલ્ડની અંદર, બરાબર, આંબાની અંદર શું શું રિઝલ્ટ જોવા મળેલું છે એ પણ હું તમને ખેડૂત મિત્રો સમજાવીશ કે સ્વાધીન વાપરવાથી આપણને કઈ કઈ રીતના અને કેવી રીતના એમાં આપણને ફાયદા જોવા મળ્યા છે. તો સૌ પ્રથમ તો સ્વાધીન સ્વાધીન એક શું છે? સ્વાધીન એક એવું ફૂગનાશક છે ટ્રિપલ એક્શન, જે આપણને આંબાની અંદર આવતી ફૂગ એટલે કે એન્થ્રેકનોઝ નામની ફૂગ આવે છે. જ્યારે આંબાની શરૂઆત થાય ફૂટવાની, અપ્રોક્સિમેટલી અગિયારમો અને બારમો મહિનો, નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર આંબાનું ફૂટવાનું ચાલુ થાય, તો આ ટાઈમે ભેજવાળું વાતાવરણ ગયું હોય, એટલે કે વરસાદી વાતાવરણ ગયું હોય, ચોમાસું ગયું હોય, ત્યાર પછી આંબાની ડાળની ડાળીની અંદર જ્યારે આંબો આંબો ફૂટવાની શરૂઆત થાય ત્યારે અહીંયા એન્થ્રેકનોઝ નામની ફૂગ હોય છે, આવે છે. અને આ એન્થ્રેકનોઝ નામની જે ફૂગ જે છે એ આંબાને ઇન્ફ્લોરન્સ એટલે કે એની અંદર મોર આવવા દેતી નથી, રોકી રાખે છે. તો આવા ટાઈમની અંદર આનો ઉપયોગ કરવાથી આપણને શું ફાયદો થયો છે એ આપણે અહીંયા જોવાનું છે. એટલે કે સ્વાધીન એક ટ્રિપલ એક્શન ફૂગનાશક તરીકે કામ કરે છે, જે આંબામાં આવતી ફાઇટોટોનિક અસર, ફાઇટોટોનિક ઇફેક્ટ, બરાબર, એટલે કે આજે એન્થ્રેકનોઝ નામની જે ફૂગ જે છે એને કંટ્રોલ કર્યા પછી ધીમે ધીમે ઇન્ફ્લોરન્સ મોર જે છે એ નીકળે છે. આપણે જોઈ શકીએ અહીંયાથી મોર જે છે એ ફૂટવાનું શરૂઆત કરે છે. એ ટાઈમે શરૂઆતમાં અહીંયા આંબામાં જે એન્થ્રેકનોઝ નામની, હજી આપણે જોઈ શકીએ કે અહીંયા જે કાળા કાળા જે ડાઘા જોવા મળે છે એ બહુ વધારે પ્રમાણમાં હોય છે. અને આ જે છે એ એન્થ્રેકનોઝ નામની ફૂગ જે છે એ અહીંયાથી મોરને ફૂટવા દેતી નથી. આ વર્ષે મોટા પ્રમાણની અંદર આ પ્રશ્ન છે કે ભાઈ આંબાની અંદર વાતાવરણ વ્યવસ્થિત સેટ નથી અને વાતાવરણ ન સેટ હોવાને કારણે ફૂગનું પ્રમાણ વધારે છે અને આ ફૂગને હિસાબે બરોબર ફૂટ થઈ નથી. તો આપણે અહીંયા ઝીણાભાઈની ત્યાં અપ્રોક્સિમેટલી એમ માનો ને કે પેલો સ્પ્રે પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સ્વાધીનનો કરેલો હતો, બરાબર ને ઝીણાભાઈ? સ્વાધીનનો સ્પ્રે કરેલો હતો. તો આ સ્પ્રે કર્યા પછી એમને જોઈ શકીએ છીએ, આપણે નરી આંખે એમનું રિઝલ્ટ જોઈ શકીએ છીએ કે ભાઈ એના વાડિયા ઉપર વ્યવસ્થિત એવું ફૂગ ફૂટ પડે છે, બરાબર? એક ડાળી નહીં, એવી બધી ડાળી ઉપર આપણે જોઈ શકીએ છીએ વ્યવસ્થિત સારી ફૂટ, બરાબર, એ જોવા મળે છે. એટલે કે જે એન્થ્રેકનોઝ નામની ફૂગને કંટ્રોલ કરી અને ઇન્ફ્લોરન્સ ધીમે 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 આગળ વધારે છે. ત્યાર પછી સ્વાધીનનું બીજું કામ છે ફાઇટોટોનિક અસર.
ફાઇટોટોનિક અસર એટલે કે આંબાની અંદર જે મોર આવ્યો, મોર આવ્યા પછીની એની ગ્રીનરી, એની જે હેલ્થનેસ, રોગ પ્રતિકારકતા કહેવાય, જે રોગ પ્રતિકારકતા આપણે અહીંયા જોઈ શકીએ કે એકદમ ગ્રીન કલરનો મોર ખીલવી રાખે છે. અને આવા ફાઇટોટોનિક અસરને કારણે સ્વાધીન આપણને આની અંદર વાપરવું પણ સારું પડે છે અને ઝીણાભાઈ આ અસરને હિસાબે વાપરે પણ છે. ત્રીજું એમ કહીએ કે એક એની અસર ઉચ્ચ ગુણવત્તાવાળું ફ્રૂટ મળે છે, એટલે કે જ્યારે આંબાની અંદર કેરી થશે, એટલે કે નેક્સ્ટ જે કેરી પછીનો, આંબામાં કેરી આવ્યા પછીનો જે સ્ટેજ છે, એટલે કે કેરી પક પાકવાનો સમય આવે છે, એ ટાઈમે પણ એન્થ્રેકનોઝ નામની ફૂગ આવે છે. તો આ એન્થ્રેકનોઝ નામની ફૂગ આવે તો ત્યારે એ પ્રશ્ન જોવા મળે છે કે કેરીની ઉપર ડાઘા પડે છે, ધીમે નાના નાના ડાઘા પડે છે અને ધીમે ધીમે એ સડવાનું ચાલુ કરે છે. એટલે કે એન્થ્રેકનોઝ નામની ફૂગથી આંબા કેરી જે છે એ સડો બેસે છે. જ્યારે આપણે
તો મિત્રો, હિતેશભાઈ ગજેરા સાહેબ કે જેમને તમે લાઈવ દેખાડ્યું કે ભાઈ આંબાના પાકની અંદર જે એન્થ્રેકનોસ નામની જે ફૂગ આવે છે એના કારણે જે મોરનો જે ગ્રોથ થવો જોઈએ, ઇન્ફ્લોરન્સ જે બનવું જોઈએ એ બનતું નથી અને જેના કારણે જે સીધું પ્રોડક્શનની અંદર લોસ થાય છે અને ઇકોનોમિકલ લોસ, ખેડૂતને ઇકોનોમિકલ નુકસાનનો, આર્થિક રીતે નુકસાનનો સામનો કરવો પડતો હોય છે. તો મિત્રો, એ નુકસાનથી સામનો કરવા, એ નુકસાનથી રક્ષણ આપવા માટે સ્વાધીન એ એવી એક પ્રોડક્ટ છે જે ખેડૂતને મદદ કરશે. અને આપણે સ્વાધીનની વાત કરીએ, આપણે ફરી પાછા આપણે ફીલ્ડમાં જશું અને ફરી જોશું કે ભાઈ સ્વાધીન જે છે ફરી બીજા કેવી રીતે કામ કરે છે અને જે ફિલ્ડમાં નથી નાખ્યું સ્વાધીન એમાં કેવી રીતનું એનું એ ફિલ્ડ કેવી રીતનું હોય છે અને એમાં ઇન્ફ્લુઅન્સ કેવું છે એ પણ દેખશું આપણે. તો મિત્રો, સ્વાધીન વિશે આપણે સમજી લઈએ પહેલા. તો સ્વાધીનની કાર્ય પદ્ધતિની વાત કરીએ તો સ્વાધીન એ ત્રણ રીતે કામ કરશે: એક આંતરપ્રવાહી, એક કોન્ટેક્ટ અને એક સ્પર્શીય. તો મિત્રો, સ્પર્શીય એટલે કે કોન્ટેક્ટ, એટલે કે કોન્ટેક્ટ તરીકે ફૂગનાશક તરીકે પણ કામ કરશે, સિસ્ટમિક એટલે કે આંતરપ્રવાહી તરીકે પણ કામ કરશે અને ત્રીજું છે એનું બાષ્પીય, એટલે કે કોઈ તમે સ્વાધીનનો છોડ સ્પ્રે કરશો તો આખા છોડની અંદર પ્રસરી જશે અને લાંબા ટાઈમ સુધી ફૂગને છોડ ઉપર આવવા નહીં દે, એક આવરણ ઊભું કરશે એક પ્રકારનું. તો આ એની કાર્ય પદ્ધતિને લીધે સ્વાધીન જે છે એનું રિઝલ્ટ બહુ સારું મળે છે. અને બીજું કે સ્વાધીનને લીધે શું ફાયદા થશે, તો ફાયદાની વાત કરીએ તો સ્વાધીન એક એવી ફૂગનાશક છે કે જે ફૂગનાશક તરીકે તો કામ કરે જ છે, પણ સાથે સાથે એની અંદર સલ્ફર આવેલું છે. તો સલ્ફર તત્વ આપણે જાણીએ છીએ એ ખાતરનો એક અગત્યનો એક એલિમેન્ટ છે. તો એ ખાતર એની ફાઇટોટોનિક અસર બહુ સારી દેખાશે અને લાંબા ટાઈમ સુધી ફૂગ આવી નહીં શકે. ત્રીજા નંબરની વાત કરીએ તો સલ્ફર એ એવું તત્વ છે જે નાશક તરીકે પણ કામ કરે છે. તો એક અલગ એનો એડવાન્ટેજ ખેડૂતને રહેશે કે જો સ્વાધીનનો સ્પ્રે કરશે તો સામાન્ય જે કથરીની શરૂઆત હશે તો એની સામે પણ એ એના પાકને બચાવી શકશે. ત્રીજા નંબરની વાત કરીએ તો સ્વાધીન જે છે એ ઓગળવામાં એકદમ ઇઝી છે, એટલે કે ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરનું ડબલ્યુજી ફોર્મ્યુલેશન એ રીતે બનાવેલું છે કંપનીને કંપનીએ કે તમે પાણીમાં નાખશો તો તૈયારીમાં જ ઓગળવાનું ચાલુ કરશે અને બ્લુમિંગ અસર આપશે, વાદળ જેવું એક લેયર બનાવશે, જે એક એ રચનાને લીધે ઉપરથી નીચે સ્વાધીન જશે ત્યાં સુધી એ સંપૂર્ણપણે ઓગળી જશે. અને જેને લીધે જ્યારે પણ તમે સ્વાધીનનો સ્પ્રે કરો તો એની નોઝલ ચોક ચોક તમારા પંપના સ્પ્રેની નોઝલ ચોક ચોકઅપ થઈ જવાનો પ્રશ્ન રહેતો નથી. કદાચ તમે ડ્રીપમાં આપો તો ડ્રીપની અંદર પણ એની નોઝલ ચોકઅપ થઈ જવાનો પ્રશ્ન રહેતો નથી. તો આ સ્વાધીનના ફાયદા છે. મિત્રો, બીજો એક અગત્યનો ફાયદો એ છે કે ઘણીવાર કેવું હોય છે કે તમે ટેબ્યુ પ્લસ સલ્ફર કોઈ પણ કંપનીનું અથવા વાપરશો તો તમે એનું દ્રાવણ બનાવશો, એ દ્રાવણ જો કોઈ પણ ખેડૂત કે કોઈ પણ મજૂરના ચામડી ઉપર પડશે તો બળતરા થાય છે, પણ સ્વાધીનના કેસમાં એ થતું નથી. એનું કારણ છે એની ક્વોલિટી, અને એ ક્વોલિટીને લીધે જ મિત્રો એનું રિઝલ્ટ બહુ સારું મળે છે કોઈ પણ પાકની અંદર. આપણે આના પહેલાનો એક સેશન પણ રાખ્યો હતો કે આંબામાં કેરીની શરૂઆત સ્વાધીનની સાથે, તો એ સેશનમાં ઘણા ખેડૂત મિત્રોનો મને પર્સનલી કોલ આવ્યો હતો અને એ ખેડૂત મિત્રોનું કહેવું હતું કે સાહેબ, આંબા સિવાય કયા કયા પાકમાં યુઝ કરી શકો? તો મિત્રો, સ્વાધીન એ એવું ફૂગનાશક છે, એને લગભગ તમે ઘણા બધા પાકની અંદર યુઝ કરી શકો અને એના ડોઝનું પ્રમાણ જે છે એ જે કંપનીના ધારાધોરણ મુજબ આપેલું છે, ડોઝને ધ્યાનમાં રાખીને તમે ઘણા બધા પાકની અંદર તમે એનો ઉપયોગ કરી શકો. અને બીજી એક વાત કરીએ આપણે કે માર્કેટની અંદર તમે ખેડૂત મિત્રો ઘણી પ્રોડક્ટ હશે, ઘણા વેપારીઓ પણ તમને સજેસ્ટ કરશે ભાઈ સ્વાધીન જે છે એની અંદર ટેબ્યુકોનાઝોલ ને સલ્ફર છે, આપણે જાણીએ છીએ. તો ઘણા વેપારી પણ તમને કહેશે કે ભાઈ અમારા બીજી કોઈ કંપનીની પ્રોડક્ટ તમને ટેબ્યુ પ્લસ સલ્ફર આપી દેશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ બધી જે પ્રવૃત્તિ ચાલી રહી છે કે તમે સ્વાધીન જે છે એની ક્વોલિટીના કમ્પેરમાં માર્કેટની અંદર કોઈ પ્રોડક્ટ અત્યારે તમે કમ્પેર કરી શકો, કોઈ બી લોકલ કંપનીનું પ્રોડક્ટ લઈને તમે પાણી એક ગ્લાસની અંદર પાણી લેજો, એની અંદર તમે નાખી શકો તો તમને એના જે ઓગળવાનો જેનો ગુણધર્મ છે, જેની ડિઝોલ્વિંગ કેપેસિટી છે, એના પરથી તમને ખ્યાલ આવશે કે સ્વાધીન જે છે એની ક્વોલિટી કેવી રીતની છે. ખ્યાલ આવે મિત્રો? તો ખાસ મિત્રો આજનો જે સેશન છે એ ખાસ આંબાની અંદર જે કેરી જે છે, જે ફળોનો રાજા કહીએ છીએ આપણે, તો કેવી રીતે તમે કેરી જે છે એનું જે ફાઇનલ પ્રોડક્શન છે એટલે ઉત્પાદન લઈએ ત્યાં સુધી એની કાળજી રાખી શકીએ. શરૂઆતની અંદર જે એન્થ્રેક્નોઝ નામની ફૂગ જે શરૂઆતમાં જે આવે છે તો એ શરૂઆતની અંદર મોર જે છે એને ખીલવામાં મદદ કરશે તો સ્વાધીનનો તમે રેગ્યુલર સ્પ્રે કર્યો છે. ત્યારબાદ એન્ડની અંદર જ્યારે કેરી તૈયાર થઈ જશે તમારી, તો કેરીની ઉપર પણ તમારે એન્થ્રેક્નોઝ નામની ફૂગ ફરી આવી શકે છે અને એને લીધે તમારા કેરી ઉપર નાના નાના ટપકા અને નાના નાના ડાઘ પડે છે. તો એ ટાઈમે પણ જો તમે સ્વાધીનનો યુઝ કરશો તો એ ટાઈમે પણ કેરી જે છે એની હેલ્થ ફળની હેલ્થ જળવાઈ રહેશે અને તમારી કેરી જે છે એને નુકસાન નહીં થવા દે, જેને લીધે તમને માર્કેટમાં એના ભાવ પણ સારા મળી રહે. તો મિત્રો, સ્વાધીન એ એવી પ્રોડક્ટ છે કે ખેડૂતને આર્થિક નુકસાન થતું અટકાવે છે અને અલગ અલગ રોગને, એકલો એન્થ્રેકનોઝ નહીં પણ જો ભૂખી છારો, જેને આપણે પાવડરી મિલ્ડ્યુ કહીએ છીએ, તો ભૂખી ચારાની અંદર પણ સ્વાધીન બહુ જ સારું એવું રક્ષણ આપે છે. કોઈ પણ પાક લઈ લો તમે, એની અંદર જો ભૂખી ચારો આવતો હોય તો તમે સ્વાધીનનો ઉપયોગ કરી શકો અને તમને રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ સારામાં સારું મળશે. તો મિત્રો, દરેક ખેડૂત મિત્ર જે બી જોડાયેલા હશે અથવા તો બીજા જે બી ડીલર મિત્રો હશે, કોઈ પણ હશે જે જોડાયેલા હશે, તેમનો ખૂબ ખૂબ હું ફરીથી આભાર વ્યક્ત કરું છું જોડાવા બદલ. અને આ હતું આપણું જે છે આંબાની અંદર કેરીની શરૂઆત સ્વાધીનની સાથે, તો આ હતું સ્વાધીન પ્રોડક્ટ વિશે. અને ફરી પાછા આપણે ફરી મુલાકાત લઈશું બીજી કોઈ અન્ય આપણી સારી નવી અને જૂની કોઈ પણ સારી એવી પ્રોડક્ટને નવા પાકને લઈને. ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.